મિત્રો, આજે આપણે પહોંચી ગયા છે પહાડ ગામ, જે કઠલાલ નજીક આવેલું છે, જ્યાં મસાણી માતાનું મંદિર છસો થી સાતસો વર્ષ જૂનું અને મહાદેવનું મંદિર પણ અહીંયા મોહર નદીના કિનારે આવેલું છે. તો આજે આપણે આ બધા વિશે જાણીશું. પહેલા તો અહીંયા બે મંદિરો આવેલા છે, એક નીચે ભોયરામાં અને બીજું મંદિર ઉપરની બાજુ આવેલું છે. તો સૌ પ્રથમ પહેલા આપણે ભોયરાની અંદર દર્શન કરવા માટે જઈશું. અહીંયા થોડા પગથિયા તમે ચાલીને નીચેની બાજુ જશો, તમે સામેની બાજુ મસાણી માતાની પ્રતિમાના તમે દર્શન કરી શકો છો. તો મંદિરના અંદર આ રીતનું એક લોકેશન તમને જોવા મળશે. ઘણા બધા ભક્તો અહીંયા તમને દર્શન કરતા જોવા મળશે અને જેવા તમે દર્શન કરીને બહાર નીકળશો ત્યાં ઉપરની બાજુ પણ એક મંદિર આવેલું છે, ત્યાં પણ તમે દર્શન કરી શકો છો. મિત્રો, આ બંને મંદિરના દર્શન કર્યા બાદ તમે સામેની બાજુ એક હવન કુંડ આવેલું છે, ત્યાં પણ તમે દર્શન કરી શકો છો. અને મિત્રો, અહીંયા સામેની બાજુ એક તમને મોટો વડ જોવા મળશે. તે વડની બાજુમાં તમને એક નારિયેળ સ્ટેન્ડ જોવા મળશે, ત્યાં તમારું શ્રીફળ પણ તમે અહીંયા વધેરી શકો છો. અને આ બધા જ મંદિરના દર્શન કર્યા બાદ.